નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે તમે તમારા DGVCLના ભરેલા બીલની રિસિપ્ટ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો. તમારા ભરેલા બીલની રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે તમારે ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પર જવું પડશે. ઈ-વિદ્યુત સેવા પોર્ટલ એ જીયુએનએલ દ્વારા લોન્ચ કરેલ એક નવું પોર્ટલ છે, જેની મદદથી ગ્રાહકો ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશે. ઈ-વિદ્યુત સેવા પોર્ટલ ઉપર જવા માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને અહીં ટાઈપ કરો જીયુએનએલ પોર્ટલ, અથવા તો ઈ-વિદ્યુત સેવા પર ટાઈપ કરી શકો છો. એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે ઈ-વિદ્યુત સેવા, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે ઈ-વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે, જ્યાં તમારે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી અને લોગિન કરવાનું રહેશે. એ પછી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો. લોગિન કરવા માટે સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે, જે નીચે આપેલ બટન સાઇન અપ દ્વારા તમે રજિસ્ટ્રેશન કરી શકશો. તો તમારું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, લોગિન કઈ રીતે કરવું, તમારો ગ્રાહક નંબર પોર્ટલમાં એડ કઈ રીતે કરવો, એના માટે અમે એક વિડીયો બનાવેલ છે આની પહેલાં, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને વિડીયો જોઈ લેજો. પછી આ વિડીયોની અંદર કન્ટિન્યુ કરી લઈએ. તો ચાલો હવે લોગિન કરી લઈએ આપણે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી અને અહીં હવે આપણે ડિસ્કોમ સિલેક્ટ કરી લઈએ dgvcl. હવે નીચે આપેલ બટન લોગિન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, અહીં ઓટીપી દાખલ કરો અને નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ફરી સ્ક્રીન આવશે, જેમાં લખેલ હશે સિલેક્ટ ફોલોઈંગ યુઝર અને તમારો મોબાઈલ નંબર આપેલ હશે, એમાં સબમિટ ઉપર ક્લિક આપો. લોગિન કર્યા બાદ આ રીતે કંઈક ઈ-વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે, જેની અંદરથી તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો. ઓનલાઈન સુવિધાઓનો લાભ લેવા માટે, જેમ કે તમારી બિલ હિસ્ટ્રી ચેક કરવા માટે, તમારી બિલ રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ તમારો ગ્રાહક નંબર લિંક કરવો પડશે, જે નીચે સાઇડ બારની અંદર આપેલ છે મેનેજ એકાઉન્ટ, એના ઉપર ક્લિક કરો. મેનેજ એકાઉન્ટ ઉપર દેશો એટલે આ રીતે જેટલા પણ ગ્રાહક નંબર એડ કરેલ હશે તેનું લિસ્ટ અહીં બતાવશે. અને નવો ગ્રાહક નંબર એડ કરવા માટે એડ એલટી એકાઉન્ટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારો નવો ગ્રાહક નંબર એડ કરી શકશો. હવે તમારે જાણવું હોય કે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, લોગિન કઈ રીતે કરવું, એના માટે અમે એક વિડીયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે, તો ત્યાં જઈને એ વિડીયો જોઈ લેજો. પછી કન્ટિન્યુ કરીએ. હવે ગ્રાહક નંબર એડ કરી લીધા બાદ તમારે બિલની રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે અહીં સાઇડ બારની અંદર સ્ક્રોલ કરો, નીચે આપેલ છે પેમેન્ટ હિસ્ટ્રી, એના ઉપર ક્લિક કરો. અથવા તો આ રીતે જો હોમ પેજ આવે તો હોમ પેજની અંદર આપેલ છે પેમેન્ટ હિસ્ટ્રી, પેમેન્ટ હિસ્ટ્રી ઉપર ક્લિક કરો. હવે આ રીતે સ્ક્રીન આવશે, જેમાં ડ્રોપ ડાઉનમાં તમે જેટલા પણ એડ કરેલા ગ્રાહક નંબર હશે તે બધા ગ્રાહક નંબર અહીં બતાવશે. હવે તમારે જે પણ ગ્રાહક નંબરની રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે એ ગ્રાહક નંબર સિલેક્ટ કરો. હવે નીચે બે ડ્રોપ ડાઉન બોક્સ આપેલ છે, તેમાં તમારે સમયગાળો સિલેક્ટ કરવાનો રહેશે કે ક્યાંથી ક્યાં સુધીની તમારે બિલ રિસિપ્ટ જોવી છે અથવા તો ડાઉનલોડ કરવી છે, તેના માટે તારીખ સિલેક્ટ કરવાની રહેશે.
હવે પહેલું બોક્સ છે ફ્રોમ ડેટ, જેની અંદર જે તારીખ પછીથી તમારે બિલ રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે એ તારીખ સિલેક્ટ કરવાની રહેશે. અને બીજું બોક્સ છે ટુ ડેટ, એમાં જ્યાં સુધીની બિલ પેમેન્ટ હિસ્ટ્રી તમારે ચેક કરવી છે અથવા તો રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે તે ડેટ સિલેક્ટ કરવાની રહેશે. તો ચાલો આપણે ડેટ સિલેક્ટ કરી લઈએ. અહીંયા ફ્રોમ ડેટની અંદર આપણે જાન્યુઆરીથી બિલ હિસ્ટ્રી ડાઉનલોડ કરવી છે તો જાન્યુઆરી સિલેક્ટ કરી લઈએ, 1 જાન્યુઆરી. અને નીચે છે ટુ ડેટ, એની અંદર આજની ડેટ એટલે કે આજની ડેટ જ સિલેક્ટ કરી લઈએ. એટલે હવે અહીં તમને જાન્યુઆરીથી 15 જુલાઈ સુધીની તમે જેટલા પણ બિલ પેમેન્ટ કરેલ હશે તેની બધાની રિસિપ્ટ બતાવશે. હવે નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા ભરેલા બિલની બધી રિસિપ્ટ આવી જશે, જેની અંદર છે રિસિપ્ટ નંબર આપેલ હશે, બિલ ભર્યાની તારીખ આપેલ હશે, તમારો અમાઉન્ટ આપેલ હશે અને પેમેન્ટ મોડ આપેલા છે કે કઈ રીતે તમે પેમેન્ટ કરેલું છે. હવે અહીં તમારે જે પણ રિસિપ્ટ ડાઉનલોડ કરવી છે તે રિસિપ્ટ નંબર ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારી પેમેન્ટ એકનોલેજમેન્ટ એટલે રિસિપ્ટ ખુલી જશે, જેની અંદર તમારી બિલની ડેટ, તમારો રિસિપ્ટ નંબર, તમારી પેમેન્ટ મોડ બતાવશે, તમારું નામ અને અમાઉન્ટ બતાવશે. હવે આની પ્રિન્ટ દેવા માટે નીચે આપેલ બટન પ્રિન્ટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડાયલોગ બોક્સ આવી જશે, જેની અંદર આપણે ડેસ્ટિનેશન, એની અંદર સેવ એઝ પીડીએફ સિલેક્ટ કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે હવે અહીં તમારે રિસિપ્ટ ક્યાં સેવ કરવી છે તેનું લોકેશન માગશે, એટલે આપણે લોકેશન આપી દઈએ ક્યાં સેવ કરવી છે. અને નીચે તમારે રિસિપ્ટનું નામ આપી દો, જે પર તમારે નામ આપવું હોય. આપણે રિસિપ્ટ આપી દઈએ છે નામ. અને હવે નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે આ રિસિપ્ટ તમારા જ્યાં પર લોકેશન આપેલ હશે ત્યાં પીડીએફ તરીકે સેવ થઈ જશે. આ રીતે તમે તમારા ભરેલા બિલની રિસિપ્ટ તમે ડાઉનલોડ કરી શકશો. અને હવે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા બધા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જીઈબીને લગતી નવી નવી માહિતી જાણવા માટે અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comની વિઝિટ કરો, જ્યાં તમને આર્ટિકલ દ્વારા પણ જાણવા મળશે કે તમારે બિલ પેમેન્ટની રિસિપ્ટ કઈ રીતે ડાઉનલોડ કરવી. જે આર્ટિકલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અમારી વેબસાઇટ ઉપર જવા માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો gebguru.in. એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે gebguru.in. એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં તમને pgvcl, dgvcl, mgvcl અને ugvcl વિશે નવી નવી માહિતી મળતી રહેશે. તો અમારી વેબસાઇટની મુલાકાત એક વખત જરૂર લેજો, જ્યાં તમને નવી નવી માહિતી મળતી રહેશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.